બીક હોય તો એ કોઈ જાનવર, સાપ કે વાઘ એવું કોઈ જંગલી જાનવરની નહીં, પણ એક વસ્તુ છે જે તમને બતાવું જેની સૌથી વધારે બીક હોય. આસપાસ કોઈ જંગલમાં જાનવર કે કોઈ માણસ, કોઈ વસ્તુ દેખાતું નથી ને જંગલમાં ચરાવવાની મનાઈ છે, તો હું આવ્યો છું ચોરી ચૂપકે. તો હેલો મિત્રો, કેમ છો? હું આશા કરીશ કે તમે બધા મજામાં ને ટકાટક હશો. તો સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગમાં. તો આજે આવ્યો છું હું જંગલમાં ગાય ચરાવવા માટે, જોઈ શકો છો. અને જંગલમાં ચરાવવાની મનાઈ છે, તો હું આવ્યો છું ચોરી ચૂપકે. અને જોઈએ આજે કેટલા સમય સુધી આપણે ગાય ચરાવી શકીએ, કોઈ આપણને કહેવાવાળું કે કોઈ અહીંયા સાચવવાવાળું આવતું છે કે નથી. તો જોઈ શકો છો ચારે બાજુ જેટલી તમારી નજર પૂગે એટલો જંગલ જ દેખાશે. અને આ રહી આપણી ગાયો, જોઈ શકો છો 3 ગાયો છે. અને આજે આપણે લગભગ ચરાવીશું 3થી 4 કલાક. જોઈએ કોઈ માણસ આવતું છે કે નથી સાચવવા માટે, કે પછી આ રીતના ગાયો ચરાવીએ જોવા માટે. તો લગભગ અત્યારે વાગ્યા છે 9:30 અને આપણે આપણા ડુંગરની ટોપ ઉપર આવી ગયેલા છે. જોઈ શકો છો અહીંયાથી ગામ દેખાય લગભગ 1 કિલોમીટર અને બાકી ચારે બાજુ જંગલ છે. તો જોઈ શકો છો આપણે અહીંયા ગાયો ચરતી છે અત્યારે. અને જોઈએ આપણે આજે કેટલા સમય સુધી ચરાવી શકીએ. અત્યારે વાગ્યા છે 9:30. આસપાસ કોઈ દેખાતું નથી અને એક ઝલક ચારે બાજુ નજર મારું તો પૂરેપૂરો જંગલ અને કોઈ માણસ પણ દેખાતું નથી. અને જો અહીંયા કેટલું અઘરું છે ને આ જંગલમાં વાઘ ને એવું પણ એમ જોવામાં આવે અમુક ટાઈમે, તો એની વધારે બીક હોય. અને આપણી ગાયો આ બાજુ ચરતી છે. જંગલમાં સૌથી મોટી સમસ્યા એ છે કે સાચવવાવાળા જે જંગલ સાચવવા આવે એની બીક નહીં હોય, પણ આપણને જંગલી જાનવર, સાપ, વાઘ કે બીજા અમુક જાનવર હોય એની બીક હોય. તો જોઈ શકો છો આસપાસ કોઈ દેખાતું નથી. તો મિત્રો ગાય ચરાવતા ચરાવતા લગભગ આપણને 1 કલાક થઈ ગયો, પણ કોઈ આસપાસ કોઈ જંગલમાં જાનવર કે કોઈ માણસ, કોઈ વસ્તુ દેખાતું નથી.
બાકી જો જંગલમાં બીક હોય તો એ કોઈ જાનવર, સાપ કે વાઘ એવું કોઈ જંગલી જાનવરની નહીં, પણ એક વસ્તુ છે જે તમને બતાવું જેની સૌથી વધારે બીક હોય, એ છે આ. તો સૌથી વધારે બીક એટલા માટે હોય છે કે આજે બહુ પવન છે અને પવનમાં ઉડીને આપણને જો લાગી જાય તો બહુ ખુજલી થાય. બાકી એનું નામ તો નથી ખબર એને શું કહેવાય, પણ આપણે એનાથી ખુજલી થાય એટલી ખબર છે. તો મિત્રો, હવે થઈ ગયો છે ઘરે જવાનો ટાઈમ, કેમ કે આપણી ગાયો પણ દરાઈ ગઈ છે. હવે આપણે ચારતા ચારતા નીકળી જઈશું ઘરે. બાકી આખો દિવસ થઈ ગયો, હવે બપોરના લગભગ 1 વાગવાની તૈયારી છે, તો કોઈ આપણને ભેગાયું નથી. બાકી દરરોજ ચારવા અવાય કે નહીં કમેન્ટ જરૂર કરજો. બાકી આવશું તો આપણે બીજા બ્લોગમાં બતાવશું.